Welcome to Chetus Kitchen. શિયાળા સ્પેશિયલ આજ આપણે ખીચીના પાપડ બનાવશું. એક વાટકો ઘઉંનો લોટ લીધો છે, એક વાટકો ચોખાનો લોટ લીધો છે, બે ચમચી ખારો લીધો છે, બે ચમચી મીઠું લીધું છે, વણવા માટે તેલ લીધું છે અને અહીંયા આપણે પાણી લીધું છે. ચાલો આપણે લોટ બે ચાળી અને મિક્સ કરી દઈશું. આપણે ગેસ ઉપર ઢોકળિયું રાખી દીધું છે અને હવે આપણે માપ કરીને પાણી મૂકશું. બે વાટકા લોટ છે તો આપણે દોઢું પાણી મૂકવાનું છે, એટલે ત્રણ વાટકા પાણી આપણે મૂકવાનું છે. આપણે એમાં બે ચમચી ખારો નાખી દઈશું, બે ચમચી મીઠું નાખી દઈશું. હવે આંધણ ઉકળશે પછી આપણે લોટ ઉમેરીને હલાવશું. ચાલો, તો અહીંયા આપણું આંધણ ઉકળી ગયું છે. હવે આપણે એમાં લોટ ઉમેરીને હલાવશું. હવે આપણે ગેસ ધીમો કરી નાખશું અને બધી લોટ એકદમ હલાવીને એકદમ અસલ મજાના કરી લેશું. ચાલો, તો જો આપણી ખીચી અસલ મજાની હલાવાઈ ગઈ છે. હવે આપણે એને ઢોકળિયામાં બાફવા મૂકશું કમ્પ્લીટ કરીને. આપણે ખીચી બધી આ તેલ ચોપડીને આમાં કૂણાવા માટે કાઢી લેશું. હવે આપણે ઢોકળિયામાં પાણી મૂકીને જારીમાં તેલ ચોપડીને રાખી દીધું છે. હવે એમાં આપણે ખીચું બાફવા મૂકશું. વારીને આપણે બાફી લેવાનું, એટલે શું એકદમ પાપડ સરસ મજાના પોચા થાય. હવે આપણે પંદરથી વીસ મિનિટ આને બફાવા દેશું, પછી પાપડ આપણે વણવાના છે. ચાલો હવે આપણે ઢાંકી દઈએ. ચાલો તો આપણે ખોલીને જોઈ લેશું કે આપણી ખીચી કેવી બફાઈ ગઈ છે. તો મસ્તીની બફાઈ ગઈ છે. આપણે ઢાંકણું વેચીને જોઈ લેશું. હા, મસ્તીની બફાઈ ગઈ છે. હવે આપણે એને કેસરોલમાં ભરી લેશું. હવે આપણે કેસરોલમાં તેલ ચોપડીને કેસરોલમાં ભરી લેશું, એટલે જ્યાં સુધી વણીએ ત્યાં સુધી ખીચી એવી ને એવી ગરમ ગરમ રહે.
આપણે તેલ લગાડી અને દબાવી દઈશું. જ્યાં સુધી પાપડ વણીએ ને ત્યાં સુધી આવે ને એવી ખીચી ગરમ ગરમ રહે. ઠરી જાય ને તમારે વણવા હોય તોય પણ કાંઈ તકલીફ પડે નહીં. આ તો ગરમ ગરમ રહે એટલે વણવાની મજા આવે. હવે આપણે આમ ખીચી છે ને મહરતા જાશું ને પાપડ વણતા જાશું. અસલ મજાનું પાપડ થશે. આ ગરમ ગરમ છે ને એટલે જરાક મહરવામાં ઓલું થાય છે. જો આપણે અવડું ગોળનું લીધું છે. હવે આપણે તેલ ચોપડશું અને પાપડ વણશું. આવી જ રીતે આપણે બધા પાપડ વણી નાખવાના છે. આવી જ રીતે આપણે બધા પાપડ વણશું.
અહીંયા આપણા પાપડ છે એ બરાબર સુકાઈ ગયા છે, તો હવે આપણે એને તરી લેશું. બે પાપડને આપણે તરશું ને બે પાપડને આપણે શેકશું. તો પહેલાં આપણે તરવા માટે આ પાપડના બે ટુકડા કરી લેશું. અહીંયા આપણે એક કઢાઈ રાખી છે અને કઢાઈમાં આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે પાપડના ટુકડા કરી લેશું. આપણું તેલ અહીંયા થાય છે તો આપણે અહીંયા પાપડને શેકી લેશું. ફેરવતું જવાનું ને શેકતું જવાનું બંને બાજુ. જો કેવા મસ્ત એવા આપણા પાપડ થયા છે. બીજા પાપડને પણ આપણે એવી જ રીતે શેકી લેશું.
તો હવે આપણે પા બીજા પાપડને તરી લેશું. જો કેવા મસ્ત એવા સફેદ પાપડ થયા છે આપણા. જો આપણે આખા પાપડ રાખીએ તો એ વ્યવસ્થિત બધી સાઈડથી તરાય નહીં. આપણે આવી રીતે હાફ ટુકડા કરી લઈએ, એટલે કે અડધા આપણે એના પીસ કરી લઈએ તો એ વ્યવસ્થિત તેલમાં તરાઈ જાય. તો અહીંયા આપણા બંને રીતે પાપડ તૈયાર થઈ ગયા છે, શેકીને અને તરીને. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.